તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું પ્રિન્સની સાથેના મિની બ્લોગમાં. હું રેડી થઈ ગયો હતો કેમ કે મામાની ઘરે જવાનું હતું અને ભાઈ મામાની ઘરે જવાનો બધાને હરખ તો હોય જ ને. પછી અમે નીકળી ગયા કરણ જવા માટે. આમ પણ કહેવત છે ને, મામાનું ઘર કેટલે દીવો બળે એટલે. તો કમેન્ટ કરી દેજો કે તમને તમારા મામાનું ઘર ગમે છે કે નહીં. પછી મામા અમને વાડીએ લઈને આવ્યા હતા, ત્યાં તેમણે મસ્ત મજાની માંડવીનું વાવેતર કર્યું હતું. ચારેય બાજુ હરિયાળી હતી.
આજે અમે આવ્યા છીએ પ્રિન્સના મામાની વાડીએ, ગામ કરેણ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મસ્ત મજાના કૂણા કૂણા સીબડા છે ત્યાં. અને મામાનો પણ ઘણો બધો આગ્રહ હતો કે આવો પ્રિન્સને લઈને, તો અમે પહોંચી ગયા છીએ સીબડા ખાવા. સીબડા ખાવા ખાધે એટલા બધા મીઠા છે કે, અને એના મામા તો સતત ફોનમાં વ્યસ્ત જ રહે છે. એના ભાણેજોને બધાને બોલાવી જ રાખે છે, આવો ભાણિયાઓ, આવો ભાણિયાઓ, પણ કોઈ ભાણિયા અટાણે ટાઈમ નથી, બધા ભાણિયા બીજી છે.
પછી મેં પણ સીબડું ખાઈ લીધું, એનો તો સુસ્વાદ હતો, મજા આવી ગઈ. સાંજે મામીએ મારી માટે સ્પેશિયલ ભજીયા, ભરેલા મરચા, પટ્ટી મરચા બનાવ્યા હતા.
તો ભજીયા ખાવા હાલો બાપા, હાલો, પેટનો ખાડો પૂરો, હાલો.
બીજા દિવસે સવારે વહેલા જાગીને થઈ ગયા રેડી, કેમ કે જાસ સુરત માટે નીકળવાનું હતું. તો પહેલા ખાઈ લીધી ભાખરી, પછી થોડું ઝૂલા પર હિંચકી લીધું. સાચ બાળપણની યાદ આવી ગઈ.
હાલો જાય, હાલો મામા ઘેર રજા લ્યો.
હાલો જાય, બીજું હું.
આવજો.
આવજો.
આવજો. સીડિયા બનાવીશું. આ લુંગી વચમાં આવી છે.
સારું, હાલો આવજો.
એ આવજો આવજો.